Dahod ના લીમખેડામાંથી પસાર થતો લીમખેડા-ઝાલોદ સ્ટેટ હાઈવે લાંબા સમયથી ખખડધજ હાલતમાં છે. ચોમાસા પછી રસ્તા પર પડેલા ખાડા, ઉડતી ધૂળ અને માટી કપચીથી નગરજનોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું છે. શરદી, ખાંસી અને શ્વાસની તકલીફના કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે, જ્યારે રસ્તાની ખરાબ હાલતને કારણે અકસ્માતોના બનાવો વધ્યા છે. લીમખેડા તાલુકા મુખ્ય મથક પર હોવાથી દરરોજ હજારો લોકો આ માર્ગથી અવરજવર કરતા હોય, પરંતુ ભારે વાહનોની અવરજવર અને તંત્રની બેદરકારીને કારણે રોડની હાલત વધુ ખરાબ થઈ ગઈ છે. વાહન ચાલકોને વારંવાર નુકસાન સહન કરવું પડે છે, જ્યારે વેપારીઓની દુકાનો પર ધૂળ જમવાથી વેપાર પર પણ પ્રતિકૂળ અસર પડી છે. માર્ગ અને મકાન વિભાગને અનેક રજૂઆતો છતાં કોઈ કામગીરી હાથ ધરાઈ નથી. મુખ્યમંત્રી દ્વારા રોડ રિપેરિંગના સૂચન બાદ પણ વિભાગે કોઈ કાર્યવાહી કરી નથી. દિવાળી પૂર્ણ થઈ ગઈ છે અને દેવ દિવાળી નજીક હોવા છતાં રિપેરિંગ શરૂ ન થતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિકો હવે તંત્ર વિરુદ્ધ આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. તેમની માંગ છે કે લીમખેડા-ઝાલોદ સ્ટેટ હાઈવેને તાત્કાલિક ધોરણે નવો બનાવવામાં આવે અને નાગરિકોને ધૂળ તથા ખાડાઓથી મુક્તિ અપાય. લીમખેડાનો આ મુદ્દો હવે માત્ર માર્ગની સમસ્યા ન રહી, પરંતુ આરોગ્ય અને સુરક્ષાનો ગંભીર પ્રશ્ન પણ બની ગયો છે.
લીમખેડામાં શાસ્ત્રી ચોકથી મધિયાભાઈની સ્કૂલનો જે રોડ છે એ ખરેખર બહુ જર્જરિત હાલતમાં, ખાડા, ખપચા, ધૂળ, આ બધું મોટા મોટા ખાડા જે પડી ગયા છે એના કારણે નાના ટુ વ્હીલર છોકરાઓ સ્કૂલના કે જે ગાડીઓ લઈને જાય છે એ ઘણા પડી ગયા, ઘણા આવા બનાવો છાસ પર બનતા રહે છે. તો અમારી એક જ માંગ છે કે આ રોડ તાત્કાલિક અસરથી રિપેરિંગ અથવા તો નવો જે બનાવવાનો હોય તંત્રે એ આ બનાવે અને આનો નિકાલ લાવે. કેમ કે દિવાળી પર બી તંત્રએ એવું જ કીધું હતું કે ભાઈ આ દિવાળી છે, ચાલો દિવાળીમાં થઈ જશે, દિવાળી પછી થઈ જશે, પણ આનો આજ દિન સુધી કોઈ નિકાલ આવ્યો નથી. તો ખરેખર તાત્કાલિક અસરથી આ રોડ બને અથવા રિપેરિંગ થાય એવી અમારી માંગ છે.
લીમખેડાથી રાજસ્થાન તરફ જતો રસ્તો છે, બાંસવાડા સુધીનો રસ્તો છે, કુશલગઢ સુધી જતો રસ્તો છે. અહીંયા હજારો લોકો રોજની અવર જવર કરે છે, ગાડીઓનો, બાઇકોનો અને શાળાના બાળકોનો. 5000થી વધારે બાળકો શાળાઓમાં રોજના અપડાઉન કરે છે. તો તંત્ર આ ખાડાઓ પૂરવાનું કામ ક્યારે કરશે, એનું નિરાકરણ ક્યારે લાવશે અને એવી અમારી માંગણી છે. શાસ્ત્રી ચોકથી હસ્તેશ્વર સ્કૂલ સુધીનો રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. ધૂળની ડમરીઓ ઉડે છે, ધૂળ છે, ખાડા ખપચા છે, અવારનવાર એક્સિડન્ટો થાય છે નાના મોટા. આ અમારી માંગણી છે.
આજે ઝાલોદ રોડ લીમખેડામાં આવેલો છે, એનામાં એટલા ખાડા પડી ગયા છે કે બાઇક બી કૂદે તો પાછી એને ગાડી બંધ થઈ જાય છે, ચાલુ કરવામાં તકલીફ પડે. પછાડી કોઈ ગાડી હોય તો કઈ ગાડી પછાડીથી ધક્કો વાગે ને કોઈ પણ અકસ્માત થઈ શકે છે.
છેલ્લા એક વર્ષથી આ રોડ એવો જ છે અને દિવાળી બી અમે આ જ રોડમાં એવી રીતે જ મનાવી છે અને હવે દેવ દિવાળીનું બી એક પરિણામ છે. હવે ક્યારે રોડનો સુધારો આવે એ તંત્ર કરે ખરું.
તૂટેલો છે ને બિલકુલ કેળ કેળ ખાડા છે, બિલકુલ ખરાબ રસ્તો છે. આ પડી જવા એક્સિડન્ટ થઈને બીજી શું તકલીફ પડે? ઓવરટેક થતી નથી, દળ ઉડે છે, ઢેચાણ ઢેચાણ ખાડા છે, પડી જવાય છે. બસ રોડ સારો થાય ને આ દળ નહીં ઉડે એ ભાઈ ઈચ્છીએ, બીજું તો શું ઈચ્છીએ અમે?